કાંકરેજ તાલુકાના ઉંબરી ગામમાં એક અત્યંત દુઃખદ ઘટના બની છે, જેમાં ખેતરમાં કામ કરતી વખતે વીજ કરંટ લાગવાથી એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થયા છે. આ ઘટનાને સમગ્ર પંથકમાં ભારે શોકનું મોજું ફેલાવી દીધું છે. મૃતકોમાં એક માતા, તેનો પુત્ર અને એક બાળકીનો સમાવેશ થાય છે. તેઓ ખેતરમાં કામ કરી રહ્યા હતા ત્યારે અચાનક વીજ કરંટ લાગ્યો હતો. વીજ કરંટ એટલો જોરદાર હતો કે ત્રણેય લોકોનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. આ ઘટનાની જાણ થતાં જ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે શિહોરી રેફરલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનમાં ખામી સર્જાવાના કારણે વીજ કરંટ લાગ્યો હતો. પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં ગહન શોકનું કારણ બન્યું છે. લોકો મૃતકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી રહ્યા છે. આ ઘટના વીજ કરંટ લાગવાથી થતા અકસ્માતોની ગંભીરતાને પ્રકાશિત કરે છે અને ખેતરો અને અન્ય કાર્યસ્થળોમાં સલામતીના પગલાં વધારવાની જરૂરિયાત પર ભાર મૂકે છે. સ્થાનિક લોકોએ વીજ કંપનીના અધિકારીઓને પણ આ ઘટનાની જાણ કરી છે અને વીજ લાઇનોની જાળવણી અંગે સવાલો ઉઠાવ્યા છે. લોકોએ માંગ કરી છે કે વીજ કંપની દ્વારા વીજ લાઇનોની નિયમિત જાળવણી કરવામાં આવે, જેથી આવી ઘટનાઓ ફરીથી ન બને.